જંબુસર નગરપાલિકાના અમલદારો હરકતમાં, ફાયર તેમજ બીયુસી વિનાની મિલકતો સીલ મારતા વિસ્તારમાં ફફડાટ. એક સ્કૂલ, બે હોટલ, ત્રણ ગેસ્ટ હાઉસ સીલ મારવામાં આવ્યા છે. જંબુસરની નમકીન બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ કરવામાં આવ્યું છે. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ જંબુસરમાં સપાટો બોલાવ્યો. ફાયર સેફટી વિનાની મિલકત સીલ કરવામાં આવી છે. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ રાજકોટ ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતના મહાનગરોમાં બનેલી છે, છતાં જંબુસર નગરપાલિકા હરકતમાં આવી, જે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરાતા ફાયર સેફટી વિનાની મિલકત ધારકોમાં ચહલ પહલ મચી જવા પામી છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે, જે સ્કૂલ અને જમીન માલિકીનો વિવાદ વકરેલો જ છે. ત્યારે જોવા જેવું રહ્યું કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા Jambusar Bashera guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટલને પણ મારવામાં આવ્યું છે. જોવા જેવું રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમય ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી રહે છે કે કેમ? બીજી ખાસ બાબત એ છે કે જંબુસરની ક્લાઉડ હોટલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં આવ્યું નથી? હજુ પણ જો જંબુસર નગરપાલિકા ફાયર સેફટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલો, શાળાઓ, કચેરીઓ, ઓફિસો, ટ્યુશન ક્લાસીસ, ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે જ ચાલી રહી છે.